નમસ્કાર, Panchmahal LIVEમાં આપનું હાર્દિક સ્વાગત છે. જાંબુઘોડા તાલુકાના ગઈકાલે સાંજે નિઝરન ફળિયા પાસેથી વીસ જેટલા પશુઓ ભરેલી આઈસર ઝડપી પાડી હતી, જેમાં બોડેલી તાલુકાના બામરોલી ગામેથી વીસ જેટલા મૂંગા પશુઓ ભરીને નિઝરન ફળિયા તરફ આઈસર નંબર જીજે છ એટી જીરો એક પંચોતેર નંબરની આઈસર નીકળવાની છે એવી માહિતી મળતા જાંબુઘોડા જીવદયા પ્રેમીઓને જાણ થતાં ભેગા મળી જાંબુઘોડાથી નીકળી નિઝરન ફળિયા પાસે વોચ ગોઠવી હતી. ત્યારે બાતમીવાળી આઈસર આવતા જ તેને રોકી લીધી હતી અને પછી જાંબુઘોડા પોલીસને જાણ કરવામાં આવી હતી. ત્યારે જાંબુઘોડા પોલીસ ઘટના સ્થળે પહોંચી આઈસર તેમજ આઈસર ચાલકના માલિક અને કંડક્ટરને ઝડપી પાડી જાંબુઘોડા લાવવામાં આવ્યા હતા અને નવ પાડા, અગિયાર ભેંસો હતી, અંદર ખીચોખીચ ભરેલી હતી. નાના દોરડા વડે બાંધીને અને કોઈપણ જાતનો ઘાસચારો નાખવામાં પાસ પરમિટ વગર ભરીને હતી આ આઈસર, એટલે કતલખાનાના ઈરાદે લઈ જતી હતી આઈસર. આ બે વ્યક્તિઓ હતા રાજગઢ પાલ્લા ઘોઘંબા અને રાજગઢના આ વ્યક્તિઓ હતા, તાલુકો ઘોઘંબા. તમે દ્રશ્યમાં જોઈ શકો છો, નાના નાના પાડાઓ ઉતારવામાં આવી રહ્યા છે. ખાખરિયા પાંજરાપોળ ખાતે ઉતારવામાં આવ્યા હતા. મૂંગા પશુઓને ભરેલી આઈસર ઝડપી પાડવામાં આવી છે. બામરોડીથી ભરવામાં આવી હતી, નિઝરન ફળિયા ખાતે ઝડપાઈ ગઈ હતી આઈસર. દ્રશ્યમાં જોઈ શકો છો તમે. રસિક બારિયા, Panchmahal LIVE, Jambughoda. અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી શેર જરૂરથી કરો.
હા હા હા, લે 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 લે. હા,
અંદર ભરાઈ ગયું લાગે છે શેંગડું.
તૂટી તો જી છે પણ અંદર ભરાય છે.
બસ બસ, હવે આવી ગયું, હવે આવી ગયું, હવે આવી ગયું. સાઈડ મારો મિત્ર.
દોરડું છે. ઉભા રહો.
હનીફ.
આખું નામ બોલજો.
હનીફ મોહમ્મદ અલી.
આગળ.
આગળ.
સરનામ શું છે?
સરનામું હનીફ મકરાણી હનીફ.
મકરાણી.
હનીફ મોહમ્મદ અલી.
ઉંમર કેટલી?
ઉંમર લગભગ બત્રીસ.
બત્રીસ વર્ષ. ધંધો શું કરે તું?
ચાલો, કંડક્ટરી કરતો.
રહેવાનું ક્યાં તારે?
રાજગઢ.
કઈ જગ્યાએ?
રાજગઢ આપણે સાંકી ફળિયા.
ટાંકી ફળિયા, તાલુકો?
તાલુકો આ બોલે એ સાહેબ.
રાજગઢ.
તાલુકા.
જિલ્લો?
તાલુકા ઘોઘંબા, જિલ્લા
જિલ્લો પંચાયત. આ વાય આ બધા ભેંસો અને પાડા ક્યાંથી ભરેલા છે?
આ બામરોલીથી ભરેલા. બામરોલી બામરોલીથી ભર્યા.
બામરોલી. એ પંચો તમારા રૂબરૂ આ.